નમસ્કાર, ન્યૂઝ એટ નાઇન સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખોડલધામ હોસ્પિટલનું વર્ચ્યુઅલી ભૂમિપૂજન કર્યું. સીએમએ કહ્યું, મેડિકલ શિક્ષણ ક્ષેત્રે ગુજરાત અગ્રેસર. રાહુલ ગાંધીએ આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા પર કર્યા આકરા પ્રહાર, કહ્યું આસામના મુખ્યમંત્રી ભ્રષ્ટ. અમદાવાદમાં શાહઆલમ દરગાહ ખાતે એકસો એક દીપ પ્રગટાવીને હિન્દુ મુસ્લિમ સમાજે એકતા અને ભાઈચારાનો આપ્યો સંદેશ. અમદાવાદના સિલજ ગામ ખાતે મુખ્યમંત્રી નિહાળશે શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ. સિલજનું રામ મંદિર શણગારાયું. શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અમદાવાદના ફટાકડા બજારોમાં દિવાળી જેવો માહોલ, ફટાકડાની માંગમાં જોવા મળ્યો ઉછાળો. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો ખોડલધામ ટ્રસ્ટ દ્વારા બસો પચાસ કરોડના ખર્ચે બસો બેડની ખોડલધામ કેન્સર હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી જોડાઈને આ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટ જિલ્લાના કાગવડ ખાતે ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને સર્વ સમાજના લાભાર્થે અદ્યતન કેન્સર હોસ્પિટલ નિર્માણના ખોડલધામના કાર્યને બિરદાવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ પ્રસંગે વિડીયો કોન્ફરન્સથી જોડાઈને સંબોધન કર્યું હતું. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રવિવારે ફરી એકવાર આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા પર આકરા પ્રહારો કર્યા. રાહુલ ગાંધીએ કહ્યું કે આસામના મુખ્યમંત્રી ભ્રષ્ટ છે, તેથી જ તેઓ ડરી ગયા છે. આસામમાં ભારત જોડો ન્યાય યાત્રાના વાહનો પર ઉત્તર લખીમપુરમાં ભાજપના લોકોએ હુમલો કર્યો હતો. આ સાથે બેનરો પણ ફાડી નાખવામાં આવ્યા હતા તેવો કોંગ્રેસે આરોપ કર્યો હતો. આ મામલે પાર્ટીના વડા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે તેઓ આવી ધમકીઓથી ડરશે નહીં. તો બીજી તરફ આસામના ડીજીપીએ કહ્યું કે કોઈ વાહનને નિશાન બનાવવામાં આવ્યું નથી અને યાત્રા શાંતિપૂર્ણ રીતે અરુણાચલ પ્રદેશમાં પ્રવેશી હતી.
क्योंकि वो डरे हुए हैं, चीफ मिनिस्टर डरे हुए हैं, भ्रष्ट हैं, घबराए हुए हैं।
તો કોસ્ટગાર્ડ એક્ટિવિટીના ભાગરૂપે પોરબંદર બીચની સફાઈ હાથ ધરવામાં આવી હતી. પોરબંદરની પ્રસિદ્ધ ચોપાટી ખાતે ભારતીય તટરક્ષક દળના જવાનો, વિવિધ સ્કૂલના બાળકો અને તટ એનસીસી યુનિટના એનસીસીના કેડેટ્સ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. દરિયાઈ જીવસૃષ્ટિને કોઈ હાનિ ન પહોંચે અને પર્યાવરણને નુકસાન ન થાય તેમજ દરિયો સ્વચ્છ રહે તેના ભાગરૂપે આ અભિયાન હાથ ધરાયું હતું. તો નવસારી જિલ્લાના સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આજરોજ મેરેથોન દોડ યોજાઈ હતી. તો નવસારી શહેરના લુન્સીકુઈ મેદાન ખાતેથી મેરેથોન દોડનો પ્રારંભ નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે લીલી ઝંડી બતાવીને કર્યો હતો.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ દ્વારા એના માધ્યમ સાથે નવસારી જિલ્લામાં ત્રણસો સાઠ ગામો અને નવસારી, ગણદેવી, બિલીમોરા નગરપાલિકા આ તમામને સ્વચ્છ કરવા માટેનું એક અભિયાન આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની અપેક્ષા પ્રમાણે શરૂ કર્યું હતું અને લગભગ એ પૂર્ણતાને આરે છે. નવસારી સ્વચ્છ નવસારી જવાબદારી અમારી એવા સ્લોગન સાથે જ્યારે આ કાર્યક્રમ શરૂ થયો એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. નવસારી શહેર અને નવસારી જિલ્લાના તમામ લોકોએ જે રીતે સફાઈ ઝુંબેશમાં એ જોડાયા, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા જે રીતેનો પ્રચાર અને પ્રસાર થયો એના કારણે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને આજે નવસારીના ત્રણસો સાઠ ગામો અને ત્રણેય નગરપાલિકા એ ખૂબ સ્વચ્છતા સાથે આગળ વધી રહી છે.
તો હવે વાત કરીએ રામ મંદિરની. તો આવતીકાલે અયોધ્યા રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયેલ છે, જે અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમવારના રોજ સિલજ ગામ ખાતે અયોધ્યાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળશે. આ માટે સિલજ ગામના ચોકમાં આવેલા રામજી મંદિરને શણગારવામાં આવ્યું છે. લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરને અને ગામને પણ શણગારવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો અને રાજકીય તેમજ ધાર્મિક અને સામાજિક આગેવાનો પણ આવતીકાલે સિલજ ગામમાં ઉપસ્થિત રહેશે.
તો અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે અને પાંચસો વર્ષની લડત બાદ જ્યારે રામ મંદિરનો મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે જે રીતે દિવાળીની ઉજવણી કરવામાં આવતી હોય છે તેવી જ રીતે બાવીસ તારીખે પણ ફટાકડા ફોડીને દિવાળીની ઉજવણી કરવામાં આવશે. તેને જ કારણે અમદાવાદના ફટાકડા બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસ સુધીમાં બસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કિંમતનું ફટાકડા બજાર તૈયાર છે. જ્યારે દેશના વિવિધ ભાગોમાં ઉત્પાદિત ફટાકડાના બજારને પણ જો સામેલ કરવામાં આવે તો આ આંકડો રૂપિયા ચારસો કરોડથી વધુ થઈ જાય છે.
અઢળક ગ્રાહકો આવ્યા છે. છેલ્લા પાંચ દિવસથી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. દરેકની કેપેસિટી પ્રમાણે ગ્રાહક આવે છે, લઈ જાય છે અને રાજી ખુશીથી લઈ જાય છે. જેમ દિવાળીનો માહોલ હોય છે એ રીતનો જ માહોલ છે, દિવાળીથી પણ વધારે છે. આમાં નહીં, અમારે તો લગ્નગાળો છે, ચાલુ જ છે ને આ રામ જન્મ, આ રામ મંદિરના હિસાબે વધારે છે, ડબલ ટીબલ જેને કહેવાય. એ ઉપરની આતશબાજી છે, લૂમ છે, બોમ્બ છે, કાગળિયાની વરઘોડામાં દિવસના ફટાકડા. અંદાજે તો હવે બેન જેટલું થતું હોય એટલું ચણ ઘણું થઈ.
અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને સમગ્ર દેશમાં ફરી એકવાર દિવાળી મનાવવાની તૈયારીઓ થઈ ગઈ છે, જેના કારણે બજારમાં ફટાકડાના વેચાણમાં જબરદસ્ત વધારો થયો છે. દેશના જુદા જુદા ભાગોમાં ફટાકડા બનાવવા માટે સતત ઓર્ડર મળી રહ્યા છે અને સાથે સાથે જ મોટા રાજ્યોના શહેરો અને રાજધાનીઓમાં તેનું ધૂમ વેચાણ પણ થઈ રહ્યું છે. અયોધ્યા રામ મંદિરની તૈયારીઓની સાથે સાથે ફટાકડાની માંગ પણ ઝડપથી વધી છે.
हमारे मतलब सोसाइटी में अभी काफ़ी फंक्शंस होने वाले हैं। अभी कल जो अयोध्या के लिए होने वाला है, हम अयोध्या तो जा नहीं सकते क्योंकि वहाँ पे बहुत ज़्यादा ही रश है उसके लिए। तो अभी हमने यहाँ से सब बच्चों लोग ने फ्रेंड सर्कल ने प्लानिंग बनाया है कि हम यहाँ से फटाकड़े लेंगे। कल हमारे सोसाइटी में कुछ प्रोग्राम है तो उसमें ये सारे फटाके हम कल सुबह कुछ वो कथा वगैरह रखी हुई है, फिर शाम को आरती होने वाली है, फिर रात को कुछ महाआरती का प्रोग्राम रखा हुआ है, फिर लास्ट में खाने वगैरह का भी प्रोग्राम रखा हुआ है। हाँ, हम सब फ्रेंड्स मिलके फोड़ेंगे। ये कम से कम फाइव थाउजेंड के अप्रोक्स आसपास में होगा ये।
दिवाली से ज़्यादा खरीदा। दिवाली में तो इतना अभी तो कोई फोड़ते नहीं है, पर अभी ये राम मंदिर, राम भगवान आ रहे हैं पाँच सौ साल के बाद, तो हमें थोड़ा उत्साह ज़्यादा ही है, तो उसके लिए इतने सारे पटाखे।
એના માટે હવે વધારે સેલિબ્રેશન્સ કરવા માટે જેમ કે ફાયર વર્ક્સ થશે અને ફાયર ફાયર ક્રેકર્સ ફોડીને બી તમે જેમ કે eleven to eleven fifteen to two O ક્લોકનો timing છે, તો એમાં આપણે અમે બધા ફાયરવર્ક્સ કરીશું. અને એના સિવાય અમે લોકોએ સોસાયટીઝમાં બી પ્લેન કર્યો છે કે અમે લોકો ત્યાં સ્ક્રીન લગાવીને બધાને બતાવીશું. એના સિવાય સેકન્ડ થિંગ કે ત્યાં અમે લોકો છે ને સાંજે ચોકથી જય શ્રી રામ લખીને ત્યાં આખું જય શ્રી રામ પર દીવા મૂકીને એવી રીતે આખું જય શ્રી રામ વિથ દિયાસ બી સેલિબ્રેટ કરવાના છે. અને એના પછી બી કે અગર બધા સોસાયટીવાળા ભેગા થઈને અગર ત્યાં કોઈકને ફાયરવર્ક્સ કરવા હશે તો એના માટે બી અલગથી અમે લોકોએ ફાયરવર્ક્સનું સેલિબ્રેશન.
હવે રામ મંદિરના ઉદ્ઘાટનના કારણે ફરી એકવાર દિવાળીની રોનક પરત ફરી છે. દેશના વિવિધ રાજ્યોમાં ઉત્પાદિત ફટાકડાનું માર્કેટ પણ એકસો પચાસ કરોડ રૂપિયાનું હોવાનું મનાય છે. રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ છે, તો આ ઉત્સાહમાં દેશમાં ફરી એકવાર દિવાળીની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ હવે અયોધ્યામાં નવ નિર્માણ પામેલ મંદિરમાં બિરાજમાન થવાના છે અને તે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાયો છે. તેના જ કારણે સમગ્ર ભારત દેશમાં દિવાળી જેવો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે છેલ્લા બસો કરતાં પણ વધારે વર્ષોની લડત બાદ જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, તેનો ખુશી મનાવવા માટે તમામ જે લોકો છે તે દિવાળીમાં જે રીતે ફટાકડા ખરીદતા હોય છે તેવી જ રીતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ફટાકડાની ખરીદી કરવા માટે આવી પહોંચ્યા છે. જે લોકો અયોધ્યામાં નહીં જઈ શકવાના તે લોકો પોતપોતાના ઘરે રહીને જ ફટાકડા ફોડીને જે ઉજવણી છે, રામ મંદિરનો જે ઉત્સવ છે તે પરિવાર સાથે મનાવશે અને તેના જ કારણે દિવાળીમાં જે રીતે આતશબાજી થતી હોય છે, આકાશમાં રંગબેરંગી રોકેટ હોય કે પછી ફટાકડા ફોડવામાં આવતા હોય છે, તેવી જ રીતે સમગ્ર દેશભરમાં તમામ જે લોકો છે તે ફટાકડા ફોડીને રામ મંદિરના ઉત્સવની ઉજવણી કરશે. કેમેરામેન આકાશ પરમાર સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે એકસો એક હજાર આઠ કુંડી મહાયજ્ઞ યોજી વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા ધામ ખાતે એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તો અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આયોજન કરાયું હતું. તો વઢવાણ ધારાસભ્ય જગદીશ મકવાણા અને જિલ્લાના સંતો યજ્ઞમાં ઉપસ્થિત રહ્યા. આજથી જિલ્લાના રામ મંદિરોમાં મહાઆરતી તેમજ અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન શરૂ કરાયું છે.
સુરેન્દ્રનગરને આંગણે દુધરેજ વડવાળા ધામ ખાતે આવતીકાલે બાવીસમી જાન્યુઆરીએ જે અયોધ્યા રામ જન્મ ભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે, ભગવાન શ્રી રામ આવતીકાલે પોતાના મંદિરમાં, નિજ મંદિરમાં પ્રસ્થાપિત થવાના હોય ત્યારે સમગ્ર ભારત દેશ એક ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક ધાર્મિક લાગણી અને ધાર્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે આજે વઢવાણ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મેં પણ મારી ટીમ સાથે વઢવાણ વિધાનસભામાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું અને આજે આ યજ્ઞની અંદર અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય શ્રી રત્નાકરજીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને અમને સૌને માર્ગદર્શિત કર્યા.
તો અમદાવાદમાં શાહે આલમ ખાતે એકસો ને એક દીપ પ્રગટાવીને શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશમાં કોમી એકતા અને ભાઈચારો બની રહે તે માટે દુઆ કરવામાં આવી હતી. હજરત શાહે આલમ ખાતે સર્વધર્મ સંભાવનાની ભાવના જોવા મળી હતી. તેમજ આ નિમિત્તે તમામ ધર્મોના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત વડોદરામાં હરણી તળાવ દુર્ઘટનાના મૃતકોને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તમામે કેન્ડલ પ્રજ્વલિત કરીને તમામ મૃતકોની આત્માની શાંતિ માટે દુઆ માંગી હતી.
ये लोगों को मैं एक कौमी एकता का संदेश पैगाम देना चाहूँगा। और जो राम की कल प्राण प्रक्रिया में आरती है, हमने यहाँ पर एक सौ एक दिए जला के, जिसको अखंड ज्योत कहा जाता है, और मौला पंजेतन पाक के सदक़े में, मौला हुसैन के सदक़े में, इमाम अली मकाम मौला अली मुश्किल कुशा के सदक़े में हमने यहाँ दुआएं मांगी चौखट पे शाह आलम सरकार की कि जल कल का जो प्रोग्राम है महाआरती का प्रोग्राम बड़ा अच्छा जाए। और हमारे कौमी एकता के प्रति भरतदास बापू, सफ़ी बापू, हमारे हज कमेटी के सदर, हमारे ईसनपुर पुलिस स्टेशन के इंचार्ज और मुबीन भाई यहाँ के दरगाह के सब लोग यहाँ पर आए और लाखों की तादाद में आज यहाँ पर ये दिए जला के हमने रोशन किया।
सभी गुरुद्वारा की तरफ से, सभी ये दरगाह की तरफ से एक ये छोटा सा एक मैसेज देना चाहता हूँ। सिख धर्म होकर भी खाली एक छोटी सी बात है कि राम जी सिर्फ हिंदुओं के देवता नहीं है, सभी धर्म के देवता है। ये प्रतीक बताया जा रहा है। यहाँ पर आकर और मैं सालम सरकार के दरबार में आके मेरे को ऐसा महसूस हो रहा है कि अयोध्या में रहकर न जाकर भी हम अयोध्या में ही है।
कि यहाँ बरसों से भाईचारा की जो आप देख रहे हैं दृश्य है, यहाँ पर बरसों से यहाँ से भाईचारा होता है। और जो कल प्राण प्रतिष्ठा होने जा रही है अयोध्या में, तो ऐसा नहीं लगता कि हम अयोध्या में नहीं है, हमें ऐसा नहीं लगता कि हम अयोध्या में नहीं है, लेकिन वहाँ जा नहीं सकते। लेकिन ये महोत्सव जो यहाँ पर बना रहा है, ये एक कौमी एकता का प्रतीक यहाँ पर दिखाई दे रहा है, आप लोग देख रहे हो। और सुबह बाबा ने जो बोला कि कोई अफवाह जहाँ से फैलती है तो वहाँ से एक सौ नंबर पर फ़ोन कर दीजिए, क्योंकि एक ऐतिहासिक कल एक ऐतिहासिक प्रोग्राम अपने हिंदुस्तान की सरजमीन जो भारत देश की धरती पर ये प्रोग्राम हो रहा है।
તો અમદાવાદના વસ્ત્રાલ વિનાયક પાર્કમાં રહેતો અને આજીવિકા મેળવતો રિક્ષા ચાલક રામમય બન્યો છે. પોતાની રિક્ષાને ભગવાન રામના વિજય પતાકા અને નિશાન સાથે રિક્ષા રામ નામના રંગે રંગાઈ ગઈ છે. તો રિક્ષા ચાલક દિનેશ માજીરાણા પોતાની રિક્ષા દ્વારા શહેરના અનેક રસ્તાઓ પર આવતીકાલના અયોધ્યા મહોત્સવમાં દરેક ઘરોમાં દીવડાઓ પ્રગટાવીને ભગવાનનો જયઘોષ કરવાનો સંદેશ આપી રહ્યો છે. તો રસ્તા પર પસાર થતા વાહન ચાલકો પણ આ જોઈને જય શ્રી રામનો જયઘોષ કરતા જોવા મળ્યા હતા. તો સમગ્ર દેશમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ છવાયો છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા બુહારી ગામને ભગવા રંગથી શણગારવામાં આવ્યું છે. ગામડાઓને ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને આખા ગામમાં રસ્તાઓ ઉપર, ઘરોમાં અને ચાર રસ્તાઓ પર કેસરી ધજાઓ, ભગવાન રામના ઝંડાઓ અને લાઇટિંગ કરવામાં આવી છે. તો આ સાથે જ ગામડાઓમાં એલઈડી સ્ક્રીન પણ મૂકવામાં આવી છે. દરેક જગ્યાએ ગામમાં પ્રસાદી સહિત શોભાયાત્રા અને ડાયરાનું પણ આયોજન કરાયું છે.
છેલ્લા અઠવાડિયાથી જ અમારા ગામમાં રામ મંદિરના જે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવાના એ નિમિત્તે અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. સમગ્ર ગ્રામમાં અમે પ્રસાદ એક એક ઘરે, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય એમના ઘરે અમે પ્રસાદ વિતરણ કર્યું છે. ગામમાં તમામ ઘરે માટીના કોડિયાનું વિતરણ કર્યું છે કે આવતીકાલે સાંજે બધા પોતાના ઘરે દીપ પ્રાગટ્ય કરે અને આવતીકાલે બપોરે બાર કલાકે રામજી મંદિર ખાતે યજ્ઞ, મહાઆરતી અને અયોધ્યા ખાતે થનાર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ થવાનું છે. અને સાંજે પાંચ કલાકે રામજી મંદિરથી ખૂબ મોટી સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેમાં ખુલ્લી બગીમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળશે, વાતે ગાતે રંગે ચંગે બેન્ડ વાજા સાથે.
તો અમદાવાદના નારણપુરાથી જાન લઈને પરણવા આવેલા કેયુરે ભગવાન જય શ્રી રામનો જયઘોષ કરીને લગ્ન મંડપમાં પ્રવેશ કર્યો. સીટીએમના કુશાભાઉ ઠાકરે હોલમાં નારણપુરાથી વરઘોડો લઈ આવેલા વરરાજાએ અશ્વ પર સવાર થઈને બે હાથમાં ભગવાન રામચંદ્રની ધજાઓ હાથમાં રાખી રામ નામના રંગે રંગાયેલા જોવા મળ્યા. તો સમસ્ત જાનૈયાઓએ પણ ડીજેના તાલે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ હી બોલેગાના ધૂન પર નાચીને લગ્નના માંડવે મસ્ત બન્યા હતા.
તો અમદાવાદના ખોખરા વોર્ડમાં વિશાળ અઢી કિલોમીટર લાંબી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રની વિશાળ શોભાયાત્રા નીકળી. ભગવાન રામ સાથે સીતા માતા અને લક્ષ્મણ તેમજ હનુમાન અને સુગ્રીવના જીવંત પાત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા. અસંખ્ય કુમારિકાઓ સાથે યુવતીઓ અને મહિલાઓ માથે બેડા અને કળશ લઈને શોભાયાત્રામાં રામધૂન સાથે જોડાઈ હતી. તો અઢી કિલોમીટરની શોભાયાત્રામાં ઠેર ઠેર ગુલાબની પુષ્પવર્ષા કરવામાં આવી હતી. તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જ્યાં એક તરફ ટેક્સટાઇલ સિટી સુરતના કાપડ વેપારીઓ સાડી, ટોપી અને ધ્વજ બનાવી રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ માર્કેટની રામમય બનેલું જોવા મળ્યું. ત્યાં બીજી તરફ ડાયમંડ ઉદ્યોગકારોએ પણ રામ મંદિરને લઈને અલગ અલગ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. એવામાં સુરતના એક આર્કિટેક્ટ, ઇન્ટિરિયર અને ડિઝાઇનર કમ આર્ટિસ્ટે સુરતની ઓળખ એવા હીરામાંથી સુંદર કલાકૃતિ તૈયાર કરી, જેમાં અયોધ્યામાં તૈયાર થયેલા રામ મંદિરની નવ હજાર નવસો ને નવ્વાણું હીરા સાથે અદ્ભુત તસવીર બનાવી.
મારી તો એક ઈચ્છા એવી છે કે સારા સુરતીઓ, ગુજરાતીઓ તરફથી, ખાસ તો આપણું સુરત ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે, તો એક ડાયમંડમાંથી બનેલું આખું એક રેખાચિત્ર આપણે મંદિરમાં ત્યાં ભેટ આપવાની મારી ઈચ્છા છે. તો જ્યારે ટાઈમ મળશે થોડુંક, અત્યારે તો પ્રોટોકોલના હિસાબે નથી જઈ શકાતું, ટાઈમ મળશે ત્યાં આપીને ડેફિનેટલી હું ત્યાં ગિફ્ટ તરીકે આપવા માગીશ.
તો રામલલાના અભિષેક સમારોહના થોડા સમય પહેલા જ શ્રદ્ધાળુઓનું ઘોડાપુર અયોધ્યામાં ઉમટી પડ્યું છે. આ ઐતિહાસિક દિનના સાક્ષી બનવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અવધનગરીમાં પહોંચી રહ્યા છે. તો છેલ્લા દિવસોમાં ઘણા રામ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે.
हम आज इकतीस साल बाद अयोध्या में फिर से पधारे हैं। हम बयान में जबकि सेंट्रल जेल से हम निकले, हम बोले थे, कसम खाए थे, जब तक राम मंदिर नहीं बनेगा तब तक हम अयोध्या नहीं आएंगे, अवध धाम नहीं आएंगे। आज इकतीस साल बाद सरकार और हमारे कोर्ट की फैसला के वाह, देखो सूरज भी निकल गया। देखिए आज प्राण प्रतिष्ठा दिन, आज हम सभी आज सभी हम लोग अयोध्या में पहुंचे हैं। सारे हिंदुओं का जीत हुआ है।
वर्ल्ड में दिवाली मनाई जाएगी, बहुत खुशी का, इससे बड़ी कोई बात नहीं हो सकती। राम जी की कृपा से दिवाली दो हो गई कल के बाद, और उसी खुशी के हिसाब से अभी एक महीने पहले भी आए थे, सात दिन रुक के गए थे, अभी फिर बाबा ने बुला लिया, इसलिए आए।
आज हमारा देश सनातन आजाद हुआ है। सनातन की आजादी पर हमने सूरत से लेकर के अयोध्या धाम तक श्री राम अमृत कलश यात्रा के साथ पहुंचे हैं। प्रभु के भक्ति मार्ग में पूरे देश को शुभ संदेश देंगे। यह भक्ति मार्ग पूरे देश में चढ़ा हुआ है।
તો અયોધ્યાના રામ મંદિરમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ઇસરોએ અંતરિક્ષમાંથી ભવ્ય રામ મંદિરની ઝલક બતાવી છે. ઇસરોએ પોતાના સ્વદેશી સેટેલાઇટની મદદથી આ તસવીર લીધી છે. Indian remote sensing series satellite દ્વારા લેવામાં આવેલી આ તસવીરોમાં બે પોઈન્ટ સાત એકરમાં ફેલાયેલું ભવ્ય રામ મંદિર સાથે જ દશરથ મહેલ અને સરયુ નદી સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.